અરે મેં તો લીધી રે કંકાવટી હાથ રે, એવું તો હાલી રે હાલી રે રાય પોખવા. એ વલ્લો બોલાવે એ હું તો હરખેથી વધાવાની દીકરી, એ હું તો હાલી રે હાલી રે જમાઈ પોખવા.
એ વેવાણ બીજું બધું ઠીક તમારે રજવાડા.
મંડપ વચ્ચે કન્યા પધરાવો સાવધાન, કન્યા પધરાવો સાવધાન. સોગડિયું હારું હાલે તો કન્યાને બોલાવી લેવા દો, હામું જોવામાં.
આજે પરધન ચાલ રે પેની બન તેડવા રે.
એ હસતા ને રમતા આવો મારા બેનડી, એ કંત તમારા બેની વાટો જોવે છે. એ માંડવામાં બેસવાની આવો મારા બેનડી, કંત તમારા બેની ધજી દર રમતા ઈતડો મેલવાની આવો મારા બેનડી, કંત તમારા બેની કપાવાળી રમતા એ તો પાટ તેડવાની આવો મારા બેનડી.
ચાલુ કરજો મને. હલો હલો, જય અંબે, જય અંબે,
એ જય અંબે બેની, જય અંબે.
જય અંબે. ક્યાં જોયા તા?
એ જેપી ઢારે.
એમ કોઈ નહીં.
હા, અને કાખમાં બાબો હતો
બાપો નતો, ગોગડાન ગાફો હતો, ઈ ડબલું હતું, હું ડોલ હતી.
અને હાથમાં ડોલ હતી. એવું છે.
હા,
બીજું તો બધું ઠીક બેની, મને શંકા જાય છે.
તને રોજ શંકા મારી માથે જાય.
દર શનિવારે શંકા તો જાય ને બેની.
હા, પણ હું છે
આ જો કેવા રોડા રૂપાળા તૈયાર થયા છે બા. આ જો વેવાણ કેવા તૈયાર થયા છે, હું કેવી લાગુ ને?
હા, પણ હું ખામી છે?
આ તારે હાથમાં નહીં, આ તારે કપાળે નહીં, નાકમાં નહીં, આ રાંડીને આવી કે શું બેની?
રાંધી નથી આવી, ઘર સાંડીને આવી છું.
એમ?
હા,
અહં. તારું નામ શું છે બેની?
એટલે મારા નામની ખબર નથી?
નારેના.
અરે બેની, મારી નામ તો ફૂલી બેન, ફૂલી બેન.
અને મારા જીજાજીનું નામ,
ઈ જીજા ફીજા મને નો ખબર પડે, પટેલ માં નો ખબર પડે, બનેવી માં નો ખબર પડે.
મારા પટેલનું નામ, મારા બનેવીનું નામ. તને વરમાં ખબર પડે?
હા, મારા વરમાં ખબર પડે, મારો વર છે.
તારે વરે છે
હા, વર હોય તો જ ઉપડે હોય, ને કે હું મોકળો ઉપડે એમાં.
હે?
હા,
એની બેન, તારું નામ શું છે?
ફૂલી બેન.
ફૂલી.
હા
ઓલી ફૂલીને માંડવેલી કાઢો રે, હું તો લાજી મરું. ઓલી ફૂલીને માંડવેલી કાઢો રે, હું તો લાજી મરું.
હે બેની, બીજું તો બધું ઠીક, તમે શું કામ કરો છો?
હા બેની, હા, શું કામ કરે? જો તું મારા ધણીનું પૂછે એમ તમે તમારું વરનું નામ પૂછો,
હા હા, અમે તો દઈ દઈએ.
પણ બેની મને શરમ આવે છે.
એલી એમાં હું શરમ?
બેની કહી દેવું પડશે.
કહી દે.
જો બેની, મારી નામ ફૂલી, મારી નામ ફૂલી અને મારા ધણી નામ ઓલા ફૂલા જો બેઠા આમાં ઈ બેઠા, ઈ ત્રણ માંથી એક હારો રૂપાળો.
અહ, કઈ આવડો? હા,
હા, ઈ મારો વર છે.
એવું છે.
પણ આંઠું કાઢો, આવા શું લખણ છે? ભલે ગમે એવા રે, મને ગમે છે. હું કેવું તમારે એમને પણ આવા શું લખણ છે? દાંત કાઢવાના કોકના વરના. તમારે મુજાવાનું નહીં, આપણે બેન ટીટી હાજ રહેવાનું, આપણે બેન બ બ હાથી બોલાવાની. વરનું કીધું તો આડા પડી ગયા.
એ બેની
અને બે માણા નોકરી કરવી છે.
તેની
ઈ મ્યુનિસિપાલિટી નું ટ્રેક્ટર ફગ ફગાવે છે, હું બાથરૂમ સાફ કરું છું,
અને તું? અહ, સાઈડમાં
સાઈડમાં હીરા ગયે છે.
કેવા?
અરે બહુ હીરા ઉતારે છે, બકરીઓ લીલી ઉતારે, હીરા ઉતારે છે.
અહ, તો તો મારો બનાવી લાખ રૂપિયાનો.
એ તારે પચાસ હજાર માં જોતા હોય લઈ જા, લઈ જા.
એ વાલા મોય વર કોઈ વેસે?
મને પૈસા મળે તો હું વેચી દઉં અને કાલ હાડા બારે બીજો ઊભો કરી નાખ.
અહ, પછી
હા, મારે કાંઈ એક ઘર નથી, આવા તો મેં હાથ ઉલાળ્યા છે.
કઈ? અહ,
મારા વરની વાત ન થાય.
વાત નો થાય.
મારો વર તો ભાવનગર હીરા ગયો હતો, એમાં દિવાળીનો મહિનો આવ્યો, એમાં રાત દી હીરા ઘાસ ઘાસ કર્યા.
હીરા ગહતો મહિનો આવ્યો.
એમાં અંગુર કટોર સટક્યું, સટકીને આયા પકાળમાં આવ્યો કે મારો વર તો નાના મરી ગયો બેન.
અહ એને કપાળ કહેવાય.
હે ભગવાન, હવે શું કરવું?
અહ શું કરવું?
ઉમરા બાર પગ મુકાય નહીં, બીજે જવાય નહીં, આબરૂદારની દીકરી.
અહ હા એ તો દેખાય બેની.
એવો ઊંડો વિચાર કર્યો ને તે બેની મેં જેઠ વટું વાળે લીધું.
હા અરે વાલા મુય તારે દેર નહોતો,
દેર નતો, પછી મેં જેઠ વટું વાળ્યું.
કાંઈ વાંધો નહીં અત્યારે.
ઈ જેઠ વટું વાળ્યું અને રોયાએ હીરો હોન્ડા ગાડી લીધી.
અહ હાલો જાય ફરવા.
મને કે હાલો જાવી ફરવા, ગાડી વાળે બેસી જા.
હા
હું તો હડપ દઈને બેસી જાય બેની, હડપ દઈને બેસી જાય ને એમાં મેં ખંભે હાથ મૂક્યો અને હું રોયાએ લેવર દીધું અને બીજો હાથ અહીંયા પડખામાં મૂક્યો, લેવર માથે લેવર, લેવર માથે લેવર.
હા અરે અરે
એમાં રનિંગ ફૂટાંખેના ફટકાના, એકોની ગટરમાં હીરો હોન્ડા, એકોની ગટરમાં મારો જેઠ, અને રોડ ઉપર લાંબી લ થઈ ગઈ.
હા હા તને વાગ્યું નહીં?
વાગે હું ખાઈ ઊભી થઈ જાય.
અહ
અને મારો જેઠ તો નાના મરી ગયો.
પછી બેની?
જો મારો વર મરી ગયો, જેઠ વટું આવ્યું એ મરી ગયું.
અહ
પછી એવો ઊંડો વિચાર કર્યો ને હારા વટું વાળે લીધું.
અરે વાલા મુય પછી?
એ હારા વટું આવ્યું, દિવસને હારા બાર થયા, સો સરે બેની હારા કઈ બાપા સીતારામ.
હા
પછી એટલામાં કુટુંબ વટું વાળ્યું બેની, ઈ કુટુંબ વટું વાળ્યું, ધરતી કપ થયો બેની, આખું કુટુંબ મરી ગયું.
અહ અરે અરે તું ક્યાં હતી?
આમી વંડીએ ટીંગે એમાં રહી ગઈ. હવે મને રહેવા દે, નકર આ બધાય વટું વાળે છે હમણાં.
હા રેવા દે, હવારે ઘરે નહીં જવા દે. અને બીજું તો બધું ઠીક બેની, તું પેલા ટીવી માં બહુ આવતી, હવે કેમ ટીવી માં નથી આવતી?
પેલો ટીવી માં આવતી, હવે નથી આવતી.
કા
હવે ટીવી માં હમાતી નથી. હું થતું રહો હવે આમાં.
પેલા ભજન બહુ હારા ગાતી, લોકગીત હારા ગાતી.
એમ તો રામદાસ ગોંડલિયાની વાહે બેઠી તે હવાર હોરી વારો જ ન આવ્યો.
હા
હું હા હા કરી કરી
આ તો વાલા મુઈને કાંઈ કહેવાતુંય નથી.
હા
હારું એકાદું સગાય.
લે ગઈ નાખો, હવે સરસ ગઈ નાખો.
હા ગાય ના ખારું. હા
એ હસ્ત હુવાની રાની તેરા, કાલી જુલ્ફે રંગે સુનેરા, મેરી જુવાની તોબા તોબા.
દિલરુબા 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 એ ફૂલી
હસ્ત હુવાની રાની તેરા, કાલી જુલ્ફે રંગે સુનેરા, મેરી જુવાની તોબા તોબા.
દિલરુબા દિલરુબા દિલરુબા
तेरी आंखों में
कोटलिया तूने,
तेरी आंखों
कोटलिया तूने,
ओ दीवाने क्या जाने, ओ दीवाने तू क्या जाने तेरे प्यार में मर तेरे नाम दिल कर हमें ना भूला ना साजन, हमें ना भूला
तू हाय हाय होय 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 ફૂલી તારો લટકો હાથ, ફૂલી તારો લટકો હાથ,
नहीं जाना हमसे,
नहीं जाना
वादा किया तो वादा करके निभाना, वादा किया तो
वादा करके निभाना, भूलाना साजन हमें न भुलाना, दूर नहीं जाना हमसे दूर नहीं जाना।
हमें ना
ए ए આટો મારી લે બધે, આટો મારી લે મારી લે બધે, આટો મારી લે.
अरे रंग का भंग हो चकाचक, ए फिर लो पान जवाब, ऐसा झटका पिया पुनर्जन्म हो जाए।
ઓય હોય
ये खाई के पान बनारस
એ ફૂલી એ ફૂલી
फिर तो ऐसा करे जमाल, सीधी भर ले सबकी
અસોરા અસોરા
गंगा किनारे। एक राम दुहारी मुझे सूरत में मिल गई। कैसा सीधा साधा, कैसा भोला भाला, कैसा सीधा साधा।
મીઠી દૂરી છે, મીઠી દૂરી સે હુઆ હલ્લા. લ્યો, હવે હું પિયરમાં જાઉં છું અને વારે વારે સાયકલ લઈને તેડવા આવતા નહીં.
નંબર દેતી જા.
તમારે પાસે મોબાઈલ હોય તો નંબર દેતી જાઓ, નથી દેવા હોય તમારી પાસે જો મોબાઈલ હોય તો નંબર દેતી જાઓ.
ટાવર નથી આવતો બે.
એ તો હું કવરેજમાં ઊભી રહે ને એટલે ટાવર આ હવે લે આવજો વગાડો.
કોઈ કે પાન બનારસ વાલા, એ ફૂલે, એ ફૂલે.